નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Parivartan Navodaya Tuition Classes જસદણથી આજે લેવાયેલ પેપર નવોદયનું જે બે હજાર પચીસ છવ્વીસનું જવાહર નવોદયનું એન્ટ્રન્સ એક્ઝામનું પેપર જે છે એનું આપણે સોલ્યુશન જોઈશું, જેની અંદર ભાગ એકમાં આકૃતિનું સોલ્યુશન જોઈશું. તો મિત્રો, ભાગ એકમાં માનસિક યોગ્યતા કસોટીની અંદર તમે અહીંયા પ્રશ્ન વાંચી શકો છો કે એકથી ચાર પ્રશ્નો છે તે અમુક અંશે સરખા છે, એટલે કે તે જુદી પડતી આકૃતિ જે ચિત્રનું ચયન કરવાનું છે, જેમાં option number A, B, C અને ડી. તેમાં જોઈએ તો પહેલામાં ત્રિકોણ છે, બીજામાં ચોરસ છે, ત્રીજામાં પણ ચોરસ છે અને ચોથામાં પણ એ સમલંબ ચતુષ્કોણ એટલે કે ચાર બાજુવાળી આકૃતિઓ દેખાય છે અને ત્રિકોણ એક એટલે કે એમાં ઓપ્શન નંબર એ આપણો જવાબ બનશે, જેની અંદર ત્રણ બાજુવાળી આકૃતિઓ છે જેથી એ અલગ પડે છે. પ્રશ્ન નંબર બેમાં પહેલાંની અંદર જે બે એરાઓ જે છે તે કાટખૂણે વળેલા છે, બીજા ઓપ્શનમાં બી ઓપ્શનની અંદર પણ કાટખૂણે વળેલા છે, ઓપ્શન નંબર સીમાં પણ કાટખૂણો બને છે અને ઓપ્શન નંબર ડીની અંદર ગુરુકોણ બને છે, એટલે આપણો જવાબ દિલ્હી ડી બનશે. પ્રશ્ન નંબર ત્રણની અંદર પ્રશ્ન નંબર ત્રણ જેની અંદર આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણમાં કે પ્રતિબિંબ મેળવીએ એટલે કે દર્પણ પ્રતિબિંબ મેળવીએ એટલે લેટરનો એલ રાઈટ થાય છે, આમાં આર પણ રાઈટ થાય છે પ્રતિબિંબ મેળવતા, કે પણ રાઈટ થાય છે, એસ છે એ રાઈટ આપેલો છે એટલે પ્રતિબિંબની અંદર રોંગ થાય, એટલે આપણો જવાબ ચેન્નઈ છે, દિલ્હી છે, જે ડી ઓપ્શન આવે છે. પ્રશ્ન નંબર ચારની અંદર પ્રશ્ન નંબર ચારમાં તમે જોઈ શકો છો કે જવાબ આપણો સી બને છે. મેં અગાઉથી જ ટીક કરી વાળેલા છે જવાબ, જેથી આમાં તમને એવું થતું હશે કે આ ટીક કરેલા શા માટે આવે છે, બરાબર. વર્તુળની અંદર બે ભાગ પડે છે, ત્રિકોણના બે ભાગ પડે છે અને ચોરસના પણ બે ભાગમાં વહેંચવામાં આવેલા છે. જ્યારે અહીંયા ચોરસ પણ નથી, એ અપૂરતી આકૃતિ દેખાય છે, પૂર્ણ ચોરસ નથી અને એના પણ ભાગ ત્રણ છે, એટલે આપણો જવાબ એ નહીં આવે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચથી જે આઠ સુધીના જે પ્રશ્ન છે તે અહીંયા આપેલા છે, જેનું સૂચના આપણે વાંચીએ કે એક પ્રશ્ન આકૃતિ આપેલી છે, જેમાં જમણી બાજુ option number A, B, C અને ડી ચાર ચિહ્નિત ઉત્તર ચિત્રો છે. એ ચિત્રોમાંથી આપણે સમરૂપ એટલે કે આના જેવી જ આકૃતિ આપણે શોધવાની છે. જવાબની અંદર ઓપ્શનમાં અહીંયા જે આકૃતિ છે એના જેવી જ આકૃતિ, તો કે એ છે એના જેવી થતી નથી, બી અને સી બંને સરખી હોય તેવો ભાસ થાય છે, પણ ડી તો આવે જ નહીં, એ પણ નહીં આવે. આ બી અને સી બંનેમાં તો આમાં એક અલગ આ પડે છે કે જે ઉપર જે ત્રિકોણ છે એ બહારની સાઈડ છે અને તે અંદર છે, એટલે જવાબ આપણો બી આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, જેની અંદર એના જેવી જ આકૃતિ, તો એક પછી એક છેલ્લેથી અને એક ઉપરથી, ઉપરથી પહેલી આકૃતિ જે એલ તરફ વળેલી છે તે બધામાં છે, પણ ડી ઓપ્શનમાં નથી, એટલે એ તો નહીં જ આવે. ત્યાર પછી તો કે બીજી આકૃતિ અહીંયા માત્ર લીટો જ છે, બરોબર, અને સોરી તે આ બાજુ વળેલ છે, તો આ અમેરિકા એટલે કે એ ઓપ્શનમાં નથી, એટલે એ પણ નહીં આવે. હવે ઓપ્શન વધ્યા છે બી બી અને સી, જેમાં બીમાં જોઈએ તો અહીંયા બીજા નંબર જે દેખાય છે તમને તો એ બરાબર જ છે. ત્રીજામાં આ બાજુથી વળેલું છે, જમણી બાજુથી, જે ખરેખર ડાબી બાજુથી હોવું જોઈએ, તો એ ચેન્નઈમાં છે, એટલે કે સી ઓપ્શનમાં છે, જે આપણો જવાબ સી બનશે. પ્રશ્ન નંબર સાતની વાત કરીએ બાળકો, તો સાતની અંદર એના જેવી જ આકૃતિ શોધવાની છે. તો પહેલા એક આકૃતિની અંદર ચાર ચોરસ બધામાં આપેલા છે, એ, બી, સી અને ડી, જેમાં પહેલા આ બાજુ જોઈએ ખૂણામાં તો આ આ આકૃતિની અંદર અડધી ડાર્ક થયેલી આકૃતિ એટલે કે આમાં છે નહીં, ડીમાં, એટલે એ નીકળી જશે. હવે જવાબ એ, બી અને સીની અંદરથી આપણે શોધવાના છે. તો ઓપ્શન એ એની અંદર આ બીજું જે ચોરસ છે આ, તો એ બે સેમ થતા નથી, એટલે કે એ પણ નીકળી જશે. ત્યાર પછી ઓપ્શન નંબર બી અને સી, તો ઓપ્શન નંબર બીની અંદર આ બંને ચોરસ સરખા છે, આ પણ સરખું છે, પણ આ ચોરસ જે છે એ આમાં મેચ થતું ન હોવાથી એ પણ નીકળી જશે. આપણો જવાબ સી બનશે, જેમાં બધા જ યોગ્ય છે, એટલે કે એને સમરૂપ છે. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર આઠની વાત કરીએ તો પ્રશ્ન નંબર આઠમાં તમે જુઓ છો બ આ બંનેમાં આના જેવું જ ગોતવાની છે, આના જેવી જ આકૃતિ કે તો અહીંયા ડાર્ક થયેલું રાઉન્ડ બે બેમાં છે, એટલે કે એ અને બી, એટલે કે સી અને ડી તો નીકળી જશે. તો જવાબ શું આવશે? એ અને બેમાંથી આપણે પસંદ કરવાનો છે. તો આ બાજુ એરો હોય એટલે કે ડાબી બાજુ એરો હોય એવી આકૃતિ ત્રિકોણ જે છે ડાબી બાજુ અહીંયા દેખાય છે તમને, તો એવું જ એક બીમાં છે, એટલે જવાબ આવશે બી.
અહીં નવથી બાર પ્રશ્ન જે છે એની અંદર ચિત્ર સંયોજન એટલે કે આકૃતિ પૂર્તિ કરો આપેલી છે. તો પ્રશ્ન નંબર નવની અંદર આપણે જવાબ સી આવશે. પ્રશ્ન નંબર દસની અંદર જવાબ ડી આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયારમાં તો એમાં જુઓ જવાબ ડી આવશે. પ્રશ્ન નંબર બાર તો એમાં જવાબ પ્રશ્ન નંબર બારની અંદર જવાબ બી આવશે. ચલો હવે તેરથી સોળ સુધીના પ્રશ્નો જે છે એમાં ક્રમિક આકૃતિ શોધવાની છે. તો તેરમા પ્રશ્નની અંદર જવાબ ડી આવશે. પ્રશ્ન નંબર ચૌદની અંદર જવાબ સી આવશે. પ્રશ્ન નંબર પંદરમાં જવાબ ડી આવશે. પ્રશ્ન નંબર સોળની અંદર જવાબ બી આવશે. અહીં આપેલા સત્તરથી પ્રશ્ન નંબર વીસ સુધી જે પ્રશ્નો છે એ સંબંધિત આકૃતિઓ જે છે એ સમસંબંધિત કહેવાય. જે સત્તરમા પ્રશ્નની અંદર એને સંબંધિત આકૃતિ જવાબ ડી આવશે. પ્રશ્ન નંબર અઢારમાં જવાબ બી આવશે જે એને સંબંધિત છે. ઓગણીસમો પ્રશ્ન જે છે એની અંદર જવાબ એ આવશે, તે તેને સંબંધિત છે. પ્રશ્ન નંબર વીસમાં જવાબ એ આવશે. અહીં પ્રશ્ન નંબર એકવીસથી ચોવીસ સુધીમાં ચારે ચાર પ્રશ્નો જે છે એ ખૂટતી આકૃતિ એટલે કે આકૃતિ પૂર્તિ કરો છે. એમાં પ્રશ્ન નંબર એકવીસમાં વર્તુળ પૂર્ણ કરવાનું એટલે જવાબ બી આવશે. પ્રશ્ન નંબર બાવીસમાં ચોરસ પૂર્ણ કરવાનું છે, જવાબ એ આવશે. પ્રશ્ન નંબર ત્રેવીસ જે છે એમાં જવાબ બી આવશે, જેમાં ચોરસ પૂર્ણ થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચોવીસની અંદર જવાબ બી આવશે. અહીં પ્રશ્ન નંબર પચીસથી અઠ્યાવીસ સુધીના જે પ્રશ્નો છે એ દર્પણ આકૃતિના છે, એટલે કે પચીસમાં પ્રશ્નની અંદર દર્પણ આકૃતિ બી બનશે, એટલે છવ્વીસમો પ્રશ્ન જે છે એમાં જવાબ એ બનશે. પ્રશ્ન નંબર સત્યાવીસમાં આપણો જવાબ છે બી. ત્યાર પછી પ્રશ્ન નંબર અઠ્યાવીસની અંદર આપણો જવાબ જે છે એ બી આવે. અહીં પ્રશ્ન નંબર ઓગણત્રીસથી પ્રશ્ન નંબર બત્રીસ સુધી જે છે તે પેપર કટિંગ અને ફોલ્ડિંગ છે, જેમાં ચોરસનું ફોલ્ડ કરવામાં આવ્યું છે, એટલે કે ઓગણત્રીસમો પ્રશ્ન છે જેમાં જવાબ ડી આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીસ જે છે એમાં જવાબ સી આવશે. પ્રશ્ન નંબર એકત્રીસમાં જવાબ નંબર બી આવશે. પ્રશ્ન નંબર બત્રીસમાં જવાબ બી આવશે. અહીં આપેલા પ્રશ્ન નંબર તેત્રીસથી છત્રીસ સુધીના જે ચાર પ્રશ્નો છે તે ચિત્ર સંયોજક એટલે કે આકૃતિ જે ભાગ છે એમાં ગોઠવાયેલા છે તે કેમાં છે તે શોધવાના છે. તો પ્રશ્ન નંબર તેત્રીસની અંદર જવાબ બી આવશે. પ્રશ્ન નંબર ચોત્રીસમાં આપણો જવાબ છે એ એ બનશે. પ્રશ્ન નંબર પાંત્રીસમાં જવાબ સી આવશે.
પ્રશ્ન નંબર છત્રીસમાં જવાબ બી આવશે. અહીં પ્રશ્ન નંબર સાડત્રીસથી ચાલીસની અંદર છુપાયેલી આકૃતિ શોધવાની છે, તો એમાં સાડત્રીસમાં જવાબ એ આવશે, જેમાં ઝેડ છુપાયેલો છે. ત્યાર પછી આડત્રીસમાં જે છે એમાં બી એસ છુપાયેલો છે અને ત્યાર પછી ઓગણત્રીસમો પ્રશ્ન જે છે એમાં જવાબ એ આવશે, વાય છુપાયેલો છે વ્યવસ્થિત. અને ત્યાર પછી પ્રશ્ન નંબર ચાલીસમાં છે એ જવાબ બી આવશે.